નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, 2025ના છેલ્લા શનિવારના દિવસે 27 ડિસેમ્બરે માત્ર આ એક લીંબુનો ઉપાય કરજો. મિત્રો, 27 ડિસેમ્બર 2025ના વર્ષના છેલ્લા શનિવારે જો મિત્રો તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહેશે અને મિત્રો તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે અને મિત્રો તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, વર્ષના અંતિમ શનિવારના ખાસ દિવસે જે વ્યક્તિ માત્ર આ એક લીંબુનો ઉપાય કરી નાખે છે તો તેમને માતા લક્ષ્મીજીના એવા આશીર્વાદ મળશે કે મિત્રો તમારા જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે અને તમારા જીવનમાં એટલી બધી સુખ અને સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. મિત્રો, વર્ષના છેલ્લા શનિવારના દિવસે ખૂબ જ વિશેષ અને મનોકામનાઓ પૂર્ણ કરનારો માનવામાં આવે છે. અને મિત્રો, આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળી જશે. અને જે લોકો વર્ષના છેલ્લા શનિવારના દિવસે આ એક ઉપાય કરે છે તો વિશ્વાસ રાખો કે તેને દુનિયાની બધી જ ધન દોલત પ્રાપ્ત થશે. મિત્રો, આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક લીંબુનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો મિત્રો તમે પણ આ ઉપાયને વર્ષના છેલ્લા શનિવારના દિવસે કરવા માગો છો તો પહેલાં ઉપાયને મિત્રો સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને મિત્રો પછી કરજો. મિત્રો, આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો મિત્રો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને મિત્રો કેટલા વાગે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે મિત્રો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ મિત્રો તેના પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી માતા અને તમારા કુળદેવનું નામ જરૂર લખી દેજો. સાથે આ વિડીયોને એક પ્યારી લાઇક કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ મિત્રો તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો સીધી વાત એ છે કે આ એક લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે?
મિત્રો, તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માગે છે તો તે આ ઉપાય કરી શકે છે. મિત્રો, જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માગે છે તો ઘરની મોટી માતાઓ બહેનો ખાસ કરીને એક લીંબુનો ઉપાય કરવો જોઈએ. કારણ કે મિત્રો, માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો મિત્રો તેનું પરિણામ ખૂબ ઝડપથી અને ખૂબ મોટું પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અનાથ આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મિત્રો વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ 2025ના છેલ્લા શનિવારના દિવસે 27 ડિસેમ્બરે આ એક લીંબુનો ઉપાય કરે છે તો તેને મિત્રો એ ઉપાયનું ફળ બહુ જલ્દી મળે છે. ચાલો મિત્રો જાણીએ આ એક લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ મિત્રો તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો મિત્રો જુઓ, એક લીંબુનો ઉપાય 27 ડિસેમ્બરે વર્ષના છેલ્લા શનિવારના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. મિત્રો, હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો મિત્રો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો હોય છે. જો મિત્રો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો સાંજે 6થી 7 વાગ્યા સુધી આ એક લીંબુનો ઉપાય કરી શકો છો. તો પણ મિત્રો હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછે છે કે અમે નોકરીએ જઈએ છીએ, અમે કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ મિત્રો, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો મિત્રો તમે ઘરે આવવામાં તમને મોડું થાય તો આ ઉપાય રાત્રે 7 કે 8 વાગ્યા સુધીમાં કરી શકો છો, કારણ કે આ વર્ષના છેલ્લો શનિવાર દિવસ ખૂબ જ ખાસ છે. મિત્રો, શાસ્ત્રોમાં આ દિવસે ખૂબ જ મહત્ત્વ આપવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આ દિવસે જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવો જોઈએ. જો મિત્રો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા હોવ અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો મિત્રો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. મિત્રો, શનિવારના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. મિત્રો, તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસ ચોક્કસપણે મળશે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી. જો મિત્રો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો વર્ષના છેલ્લા શનિવારના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો મિત્રો જાણીએ એ આ ખાસ ઉપાય વિશે, પરંતુ તે પહેલાં જો મિત્રો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને મિત્રો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. મિત્રો, આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો મિત્રો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધનો સામનો કરી રહ્યા છો, જો મિત્રો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હોવ અથવા જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માગતા હોવ અથવા તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માગતા હોવ, તો મિત્રો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જુઓ મિત્રો, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો મિત્રો ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ તમારે 27 ડિસેમ્બરે 2025ના વર્ષના છેલ્લા શનિવારના દિવસે માત્ર એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજાર નહીં પણ લાખો શત્રુઓનો પણ સફાયો કરી શકો છો. અને જો તમે એક લીલા લીંબુનો આ નાનો ઉપાય કરી લો તો ક્યારે પણ તમારા શત્રુ, તમારા દુશ્મન તમારી સામે પાછું ફરીને પણ નહીં જોવે. જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી, દુશ્મનોથી બહુ પરેશાન થઈ ચૂક્યા અથવા જેમના પર શત્રુઓ ઘણી બધી કરામતો કરાવી રહ્યા છે, તો એમને સમજી લો કે શત્રુ એ જે પણ તમારા કે તમારા પરિવારના કોઈ પણ સભ્ય ઉપર કોઈ પણ ક્રિયાઓ કરાવી હશે, તમારા દુશ્મનોએ જે કરાવ્યું હશે, કોઈ પણ રીતે જો તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવા માગતા હોય, તમને હાનિ કરવા માગતા હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય, કોઈ પણ દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય, તમારી સંપત્તિ પર, તમારા વ્યવસાય પર, તમારી દુકાન પર તેમની ખરાબ નજર હોય, તમારું કાંઈ હડપવાની કોશિશ કરી રહ્યા હોય, તો એમ સમજી લો કે મિત્રો એક લીંબુ લઈને જો આ નાનો ઉપાય તમે કરશો અને જે શત્રુઓ આજે તમને તેમની તાકાત બતાવી રહ્યા છે, તમને પરેશાન કરી રહ્યા છે, તેમના બધા ઘમંડનો નાશ થઈ જશે. એક લીલા લીંબુના ઉપાય જો તમે અમે આ વિડીયોમાં જણાવ્યા મુજબ સારી રીતે સમજી શકશો, સમજીને કરશો તો મિત્રો 100% ઉપાય કામ કરશે અને મિત્રો તમારા બધા જ દુશ્મનોનો અને શત્રુઓનો સંપૂર્ણ રીતે અંત થઈ જાય છે. આજે મિત્રો આ વિડીયોમાં અમે જે વિડીયો લઈને આવ્યા છીએ જેમાં તમારો એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ફક્ત તમારે એક લીલા લીંબુથી આ ઉપાય કરવાનો છે. હવે મિત્રો આ લીલું લીંબુ જ છે જે તમારા જીવનમાંથી શત્રુઓનો સંપૂર્ણ સફાયો કરી દેશે અને ક્યારેય પણ દુશ્મન અને શત્રુ તમને પરેશાન નહીં કરી શકે. ભલે શત્રુ અને દુશ્મન કેટલા પણ શક્તિશાળી હોય, કેટલા પણ તાકાતવર કેમ ન હોય, તો પણ મિત્રો તેઓ તમારું કાંઈ પણ બગાડી નહીં શકે. તો ચાલો મિત્રો હવે વાત કરી લઈએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે. તો જુઓ મિત્રો, સૌથી પહેલાં તમારે એક લીંબુ લેવાનું છે. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને એ દુશ્મનો માટે પણ છે જે સામેથી તમારા ઉપર હુમલો કરી રહ્યા છે અથવા તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યો છે અને મિત્રો તમારું નુકસાન કરી રહ્યો છે, એ શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે તે પણ નષ્ટ થઈ જશે. કેમ કે જુઓ, જે ગુપ્ત શત્રુઓ હોય છે ને તેમનું તો તમને નામ ખબર પણ પડતું નથી, તેમનું સરનામું પણ ખબર પડતું નથી કે કેટલા શત્રુ છે તે પણ ખબર પડતી નથી. કેમ કે તે એ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુત્વ વિશે કોઈને કશું જાણવા માટે મળતું નથી. ખૂબ ઓછા લોકો જાણે છે કે આ કોઈએ કાંઈક કરાવેલું છે, પણ તેમ છતાંય આ જાણી શકતા નથી કે એ વ્યક્તિ કોણ છે જેણે આવું કરાવ્યું છે. મિત્રો આ શોધવું બહુ મુશ્કેલ છે, પરંતુ મિત્રો જો તમને તમારા દુશ્મનોનું નામ ખબર નથી, તમારો દુશ્મન ક્યાં રહે છે એ પણ ખબર નથી, કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યો છે એ પણ ખબર નથી, તેમ છતાં તમે મિત્રો આ ઉપાય કરી શકો છો. કારણ કે જે દુશ્મન છે, જે શત્રુ છે, આ ઉપાય કરતાં જ તમે જોશો કે તે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કાંઈ કરેલું કરાવેલું પણ દૂર થઈ જશે. જે પણ તમારા ઉપર કરાવેલું હશે, તમારા મારા વેપાર પર કરાવેલું હશે તે બધું દૂર થઈ જશે. કારણ કે મિત્રો ઘણી બધી ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે.
ઘણા બધા તાંત્રિકો પાસે જઈને અને અન્ય ઘણી બધી જગ્યાઓ પર જઈને લોકો સાથે ઘણું ખરાબ કરાવી લે છે. પરંતુ મિત્રો, તમે વિશ્વાસ માનજો કે આ ઉપાય કરતાં જ જેટલી પણ આવી ક્રિયાઓ છે એ બધું નષ્ટ થઈ જાય છે અને આ ઉપાય કરતાં જ ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય છે, એટલે કે ક્યાંય જવાની તમને મિત્રો જરૂર પડતી નથી. તો ચાલો મિત્રો, હવે વાત કરી લઈએ ઉપાયની. તો જુઓ, તેમાં એક લીંબુ લેવાનું છે. લીંબુ બિલકુલ ડાઘ વગરનું લેવાનું છે. તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાના નાના ડાઘ આવી જાય છે કે લીંબુ થોડુંક બગડે છે, પરંતુ તમે ક્યારેય ઉપાય માટે બગડેલું લીંબુ ન લો. એકદમ સ્વસ્થ અને સારું લીંબુ લેવાનું છે મિત્રો. અને એક પીળું લીંબુ પણ આવે છે. તમારે મિત્રો પીળું લીંબુ આ ઉપાયમાં બિલકુલ પણ લેવાનું નથી. તેની સાથે તમારે એક કાળા રંગની પેન પણ લેવાની છે. તમે કોઈ પણ પેન લઈ શકો છો, સ્કેચ પેન લઈ શકો છો, માર્કસ પેન લઈ શકો છો, તેમાં કોઈ પણ સમસ્યા નથી મિત્રો. હવે તમારે શું કરવાનું છે મિત્રો, બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું છે, જ્યાં ઉપાય કરતી વખતે તમને કોઈ બોલાવે નહીં, રોકે નહીં, ટોકે નહીં, આવી જગ્યાએ આ ઉપાય કરવાનો છે. ભલે તમારા ઘરમાં બધા જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો, પણ આ ઉપાયના સમયે તમને કોઈ ડિસ્ટર્બ ન કરે તેવી રીતે આ ઉપાય કરવાનો છે મિત્રો. મિત્રો, હવે જુઓ, સૌથી પહેલાં એક લીંબુ તમારે હાથમાં પકડવાનું છે અને કાળા રંગના પેનથી આ લીંબુ ઉપર તમારા દુશ્મનનું, તમારા શત્રુનું નામ લખી દેવાનું છે. હવે મિત્રો, ઘણા લોકો કહે છે કે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે, જેમને અમે ઓળખતા પણ નથી, તો મિત્રો એમનું નામ કેવી રીતે લખીશું? તો જુઓ મિત્રો, તમે શત્રુનું નામ નથી જાણતા, એ પણ નથી જાણતા કે કેટલા શત્રુ છે, તો મિત્રો માત્ર તમે એ લીંબુ પર શત્રુ લખી દો. જુઓ, જ્યારે તમે માત્ર શત્રુ લખો છો ને ત્યારે તમારા બધા જ દુશ્મન, બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય, બધાનો સફાયો થઈ જાય. તો લીંબુ ઉપર માત્ર શત્રુ લખો અને પછી એને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવાનું છે. શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને કાળા કપડામાં મૂકી દો અને મિત્રો ત્યારબાદ 3 વખત તમારે બોલવાનું છે, મારા શત્રુ પરાસ્ત થાવ, મારા શત્રુ પરાસ્ત થાવ, મારા શત્રુ પરાસ્ત થાવ. ત્યારબાદ મિત્રો તમારે શું કરવાનું છે, તો કાળા કપડામાં આ લીંબુને મૂકી એને બાંધી દો અને પોટલીની જેમ બનાવી લો અને જ્યાં પણ તમે થોડીક માટી દેખાય, તમારા ઘરની બહાર ક્યાંય પણ લાગે કે હા અહીં કાચી માટી છે, અહીં ખોદકામ થઈ શકશે, ત્યાં નાનો ખાડો ખોદી લો અને પછી એ ખાડામાં આ લીંબુને મૂકી દેવાનું છે.
અને મિત્રો, ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવાની છે. આવી રીતે કે લીંબુ આવી રીતે લીંબુ બિલકુલ પણ દેખાય નહીં. આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનો છે, એટલે કે જ્યારે સૂર્ય ટળી જાય ત્યાર પછી ક્યારે પણ આ ઉપાય કરી શકો છો. સૂર્યના પ્રકાશમાં મિત્રો તમારે આ ઉપાય નથી કરવાનો. મિત્રો, આ ઉપાય કરો અને જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણ રીતે ઢાંકી દો ત્યાર પછી તમારા ઘરે પાછા આવી જાઓ. ત્યારબાદ મિત્રો તમારે કશું જ કરવાની જરૂર નથી, પાછળ વળીને જોવાનું પણ નથી. ઘરે આવીને હાથ પગ ધોઈ લો. આ ઉપાય કર્યા પછી ભલે હજારો શત્રુ હોય, લાખો હોય કે કરોડો શત્રુ હોય, બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે. મિત્રો, તેમણે તમારા પર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ કે કોઈ પણ જાદુ ટોણા બધું જ દૂર થઈ જશે. તો મિત્રો, તમારે વર્ષના છેલ્લા શનિવારના દિવસે જાતે આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ. તમારે માત્ર એક જ વાર આ ઉપાય કરવાનો છે અને એક જ વાર ઉપાય કરવાથી શત્રુઓનો પૂરેપૂરો સફાયો થઈ જશે. બધા જ શત્રુ પરાસ્ત થઈ જશે, બધા જ દુશ્મન તમારા સામે નતમસ્તક થઈ જશે, તમારા સામે હાથ જોડીને માફી માગવા માટે મજબૂર થઈ જશે, અર્થાત તમારું કશું જ બગાડી શકશે નહીં. તો જુઓ, લીંબુ જે છે એ સામાન્ય નથી. લીંબુમાં એવી શક્તિઓ હોય છે કે જે તમારા દુશ્મનને, તમારા શત્રુને જડમૂળથી ખતમ કરી શકે છે. તમે જોયું જ હશે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે છે કે કોઈ પણ બિઝનેસ શરૂ કરે છે, દુકાન ખોલે છે, નાનો મોટો વેપાર કે કોઈ પણ કામ કરે છે, ત્યાં લીંબુ મરચાં જરૂર લગાવે છે. કેમ કે જુઓ, લીંબુ અને મરચાં હોય છે ને એ તમારા જીવનમાં ધન લાવવાનું અને ધન વધારવાનું કામ પણ કરે છે. કારણ કે લીંબુ અને મરચાંને જ્યારે તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં, શોપમાં લગાવો છો ત્યારે ક્યારેય તમારી દુકાન કે શોપને નજર લાગતી નથી. ખરાબ નજરને એ બહાર જ રોકી દે છે. સાથે સાથે જે લીંબુ હોય છે તે શત્રુથી છુટકારો આપવા માટે, દુશ્મનોને દૂર કરવા માટે બહુ ઉત્તમ હોય છે મિત્રો. તો મિત્રો, ખાસ 2025ના છેલ્લા શનિવારના દિવસે આ ઉપાય કરો, તમને લાભ જરૂર થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.